ત્રેતા યુગ ગયો અને દ્વાપર યુગ આવ્યો. દ્વાપર યુગ પૂરો થવાનો હતો, થોડા વર્ષો બાકી હતા. એ જ સમયે અનેક રાક્ષસો, અઘાસુર, બકાસુર, વ્યોમાસુર, શકટાસુર, કંસ, શિશુપાલ જેવા અનેક રાક્ષસોને મારવા માટે ઠાકુરજીએ જન્મ ધારણ કર્યો. પરીક્ષિતે કીધું, મને વિસ્તારથી કથા કરો ને. તો કે ઉગ્રસેન નામના રાજા હતા. આ રાજાનો એક દીકરો, એનું નામ છે કંસ. આ કંસ બહુ પાપી હતો, પણ છતાંય એ પાપીના મનમાં એક પ્રેમ હતો. એને એક સગીની સગા કાકાની દીકરી, એનું નામ છે દેવકી. કંસની સગી બેન નહોતી હો, દેવકની દીકરી, એનું નામ છે દેવકી. પણ કંસને દેવકી ઉપર બહુ પ્રેમ હતો. કંસે દેવકીને પૂછ્યું, બેન તારા મનમાં કોઈ વસેલું હોય તો તું કે, એની સાથે હું તારા લગ્ન કરાવી દઉં. દેવકીએ કીધું, મારા મનમાં વસુદેવજી વસેલા છે. હવે ઓલરેડી વસુદેવજીના 17 લગ્ન પહેલેથી થઈ ગયા હતા હો. વસુદેવજીના 17 લગ્ન પહેલેથી થઈ ગયા હતા. એમાંથી દેવકીની 7 બહેનો હતી, સગી બહેનો. આ બધું ભાગવતમાં જ લખેલું, ભાગવતના 9મા સ્કંદમાં લખેલું છે. દેવકીએ કીધું, મારા લગ્ન જો વસુદેવ સાથે થાય તો વધારે સારું. બસ એ સમય કંસ તો બહુ રાજી થઈ ગયો. કેમ? તો કે કંસ અને વસુદેવજી પાક્કા મિત્ર હતા. એટલે કંસ વસુદેવજી પાસે જાય છે. વસુદેવજીને કહે છે, મારી બેન દેવકી સાથે તમારા લગ્ન થાય, મારી એવી ઈચ્છા છે. વસુદેવજીએ કીધું, ઠીક છે, તમારી જેવી ઈચ્છા. એ જમાનામાં એવું હતું, ક્ષત્રિયો બહુ ઝાઝા લગ્ન કરતા હો. કથા છે, વસુદેવ અને દેવકીના લગ્ન થયા. આપણે ત્યાં નિયમ છે, લગ્ન થાય ને એટલે ભાઈ બેનને વળાવવા માટે જાય. એમ કંસ પોતાની બેન દેવકીને વળાવવા માટે સોનાના રથની અંદર સરસ મજાનો ગાલીચો પાથરો અને પોતાની બેન અને વસુદેવજીને બેસાડીને વળાવવા જાય છે. બસ એ જ સમયે આકાશવાણી થઈ. આકાશવાણીએ કીધું, હે પાપી કંસ, જે બેનને એટલો પ્રેમ કરે છે એ જ બેન દેવકીનો આઠમો ગર્ભ તારો કાળ બનશે. જ્યાં કંસે સાંભળ્યું ત્યાં તો જ્ઞાનમાંથી તલવાર કાઢી દેવકીનો ચોટલો પકડ્યો, મારી નાખું દેવકીને. વસુદેવજી હાથ પકડી લીધો, હજી તો તારી બેનના લગ્ન કર્યા છે, હજી તો હાથની મહેંદી હુકાણી નથી, તારી બેનને મારી નાખીશ? તો કે પણ આકાશવાણીએ કીધું, મારી બેનનો આઠમો ગર્ભ મારો કાળ બનશે. વસુદેવજી બહુ સમજુ હતા. વસુદેવજીએ કીધું, અમારા દીકરાથી તને ખતરો છે ને, અમારે ત્યાં જેટલા પણ સંતાન થશે ને એ બધા અમે તને આપી દેશું. પછી તમને સૌને ખબર જ છે, વસુદેવ અને દેવકીને કારાગૃહની અંદર પૂરી દીધા. વસુદેવ અને દેવકીથી એક બાળકનો જન્મ થયો. કંસને ખબર પડી, પગ પકડી ચારે બાજુ ફેરવી જમીન ઉપર પછાડ્યા, એ બાળકના પ્રાણ જતા રહ્યા. આવી રીતના કંસે 1 2 3 4 5 6 6 બાળકોને મારી નાખ્યા. હવે સાતમો બાળક આવવાનો છે. એ સાતમું બાળક કોણ છે? તો કે સાક્ષાત દાઉજી મહારાજ છે. પેલા દેવકીના ગર્ભમાં હતા, પણ યોગ માયાએ દેવકીના ગર્ભમાંથી લઈ અને રોહિણીના ગર્ભમાં પ્રસ્થાપિત કરી દીધા. બધાને એમ થયું કે કંસના બીકથી દેવકીને જે સાતમું બાળક હતું ને અંદર ને અંદર મૃત્યુ પામ્યું. એની આપણી ભાષામાં કહે ને કસવાવડ થઈ ગઈ, અંદર ને અંદર મૃત્યુ પામ્યું. અને હવે દેવકીને આઠમો ગર્ભ રહ્યો છે અને હવે દ્વારકા વાળો કનૈયો આવવાનો છે. એવો સરસ મજાનું વાતાવરણ થઈ ગયું. એક મહિના પછી એક એક મહિના જવા લાગ્યા. દેવકી અને વસુદેવના મુખમાં તેજ વધવા જ લાગ્યું, વધવા જ લાગ્યું. સાક્ષાત દ્વારકા વાળો શ્રી કૃષ્ણ આવવાના છે. કારતક ગયો, માગસર ગયો, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ અને બરાબર અષાઢ મહિનો આવ્યો. અષાઢ મહિનામાં આકાશમાંથી વરસાદ થવા લાગ્યો, ભયંકર વરસાદ થવા લાગ્યો અને આ વરસાદનો અવાજ ચારે બાજુ ફેલાઈ ગયો. અષાઢ ગયો, બરાબર શ્રાવણ મહિનો આવ્યો. શ્રાવણ મહિનામાં સુદ પખવાડિયું ગયું, વદ પખવાડિયું આવ્યું, એક પછી એક તિથિ ગઈ. એકમ, બીજ, ત્રીજ, ચોથ, પાંચમ, છઠ, સાતમ, બરાબર આઠમનો દિવસ આવ્યો અને આઠમનો દિવસ પૂરો થયો. રાત્રિનો સમય, દેવતાઓ રાજી રાજી થયા, પૃથ્વી પ્રફુલ્લિત થઈ ગઈ છે, યમુનાજીના જળ ચારે બાજુ છલે છલ ભરાણા છે. ઈ સમયે યજ્ઞકુંડની અંદર જે અગ્નિ બુઝાઈ ગયા હતા આપમેળે ચાલુ થઈ ગયા. ઋષિઓના મનમાં આનંદ આનંદ થવા લાગ્યો, પૃથ્વી પ્રફુલ્લિત થઈ ગઈ છે. ઈ સમયે વસુદેવ અને દેવકીના સન્મુખ ચતુર્ભુજ સ્વરૂપે નારાયણ પ્રગટ થયા. એકવાર જય જયકાર કરો, બોલો શ્રી નારાયણ ભગવાન.